નમસ્કાર મિત્રો, Baudhik Gujrat news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે રાપર તાલુકાના સાનગઢ ગામથી એક તાજા સમાચાર મળી રહ્યા છે. સાનગઢ ગામમાં પરમાર પરિવારના આંગણે એક કલાકાર એવો જાગ્યો છે, તે દિવાળીબેન ભીલનો અવાજથી ભજન ગાવે છે અને દિવાળીબેનના ભજનની યાદો તાજી કરાવી એવું મીડિયા સમક્ષ ભજન ગાયું છે.
મારું નામ રામાભાઈ નાનજીભાઈ છે, ગામ સાનગઢ, પરમાર. મારે વિડિયા સામે ભજન ગાવું હોય તો મનવાર લે રામનું નામ, અવસર આવો નહીં મળે રે, એજી તુને પાછળ રે થશે રે હવે પરિયા, 84 ફેરા નહીં મટે રે. મનુઆ શું કરવા આયો તો તું રે કામ, શું કરવાને લાજો રે, કીધા નહીં પરમા રત્ન કામ, સવારથમાં લાજો રે. મનુઆ રટી લે રામનું નામ, અવસર આવો નહીં મળે રે.
બોલો બા.
હલો, હું સાનગઢ ગામનો સરપંચ છું. મારું નામ અમરા રાણા, ગામ પર નામ પરમાર, અમારી અટક. અને આ દીકરો મારો છે, એને સહકાર આપજો ને અમાથી બને અમે પણ સાહેબ આપશું. બહુવાની વાણી સરસ છે અને આટલો સહકાર આપજો તો તમારી દે.
જી, આપનું નામ જણાવશો?
રામાભાઈ નાનજીભાઈ, ગામ સાનગઢ, ગામ પરમારના સિંહ.
જી, તો અત્યારે સોશિયલ મીડિયામાં આમ તો તમારો વિડીયો વાયરલ હતો ભજન ગાતા, જ્યારે દિવાળીબેન ભીલણ નામ સાંભળેલું તમે?
હા સર.
એ જ્યારે ભીલણ ગાતી હતી અને એનો એ ભીલણબેન, બરાબર, દિવાળીબેન ભીલણ ભજન ગાતી હતી, એનો કંઠ પકડી અને તમે અત્યારે ભજન ગાઓ છો. તમારું સુંદર ભજન છે. અત્યારે દિવાળીબેન નો અવાજ છે ને, એ અવાજથી તમે ભજન ગાઓ છો. તો જે ઈ ભજન તમે ગાઈને સંભળાવી શકો છો મીડિયા સમક્ષ?
સંભળાય છે.
આજે ગાઓ હાલો. નજીક આવો.
મનવારતી લે રામનું નામ અવસર આવો નહીં મળે રે. હેજી તુને પાછળ રે થશે રે હવે પારિયા 84 ફેરા નહીં મટે રે.
જી, તો આજે અત્યારે 84 ફેરા મટશે નહીં આ ભજન તમે ગાયું છે.
હા.
તો આની પછીનું બીજું ભજન તમે ગાઈને સંભળાવી શકો છો?
હા.
જે ગાઓ બીજું ભજન.
એવી ભલાયું કરી લે મારું ભાયલું રે, આવા અવસર નાવે વારા હવે વારા રે, અચાનક જવું જીવડાને એકલું રે. આ તો
જી, આના પછીનું બીજું કોઈ ભજન ગાઈને સંભળાવી શકો છો?
હા.
જે ગાઓ બીજું ભજન.
મળીએ સામળિયાની રે સાથે, સંગ તું કર લે સતગુરુ સાથે. કુડાની સંગતે કુડા કહેવાય, લાજુ ગુમાવીએ લઈ હાથે. ચોરને સાહુકાર હાલા સંગતે, સમાજી ચાલ્યા એક વાતે. વેદ પડી તેરે સાહુકાર સુતો, ધન ચોરાણો ઈ રાતે.
જી, રામાભાઈ, તો અત્યારે જે આ તમે ભજન ગાયા છે, તમારા પરિવારમાં કોઈ કલાકાર હતું કે કોઈ ભજન ગાતું કે આ તમે કેવી રીતનું શીખ્યા છો?
ના, અમારા ગામમાં કોઈ, અમારા ઘરમાં કોઈ કલાકાર નતો, કોઈ ભજન નતો ગાતો. અમે ત્રણ બેન ભાઈ છીએ, ત્રણ બેન ભાઈ ગાઈએ છીએ ભજન.
જી, તમે ભજન ગાઓ છો અને તમારો ભાઈ બીજા છે એ ગાવે છે અને તમારી બેન પણ ગાવે છે ભજન.
એ ગાય. ગાય છે.
જી, તો અત્યારે તમે શું ધંધો કરો છો?
અમે અત્યારે સાહેબ ખેતીનું કરીએ છીએ. જો ત્રીજે ભાગે રાખી ખેતી ને એમાં ખેતી કામ કરીએ છીએ.
જી, તમારી ખુદની ખેતી છે કે કોઈ બીજાની ખેતી છે અને તમે ત્યાં ખેતી કામ કરો છો?
ના સાહેબ, બીજાની છે. અમે તો ભાગવા છીએ, ભાગે ખેતી કરીએ છીએ. અમારું ઘરનું કઈ નથી. જે મજૂર શેઠ પોતાડે ને અમે અવેરીને કરીએ ધંધો.
જી, તો મીડિયા સમક્ષ રામાભાઈ જણાવે છે કે મારે ઘરની ખેતી નથી, હું મજૂરી કરીને મારું પેટ પોષણ પૂરું કરું છું અને મારા પરિવારનું જે પોષણ થતું હોય છે એ પૂરું કરું છું. અને મીડિયા સમક્ષ જણાવ્યું છે કે હું કલાકાર અત્યારે થવા મથું છું અને અત્યારે ભજન ગાઈ શકું છું.
મને સાથ અને સહકાર સરકારનો મળી જાય તો હું એક નામના ધરાવી શકું એવો કલાકાર બની શકું એમ છું. તો એમને સાથે સાથે એમના ભાઈનું પણ નામ આપ્યું છે ને એમની બેનનું નામ આપ્યું છે કે અમે ત્રણ બેન ભાઈ ભજન ગાઈ શકીએ છીએ. અમારા પરિવારમાં કે મારા ગામમાં કોઈ કલાકાર નથી ને અમે નથી ટીવી જોઈ, નથી મોબાઈલ જોઈ. અત્યારે અચાનક એવું અમને લાગ્યું કે ચલો આ ભજનમાં સારો રસ છે તો ભજન ગાઈ મીડિયા સમક્ષ રામાભાઈ જણાવે છે. તો રામાભાઈ, બીજું અત્યારે કોઈ ભજન ગાઈ શકો છો? જે ગાઓ અત્યારે કોઈ બીજું ભજન તમને ફાવતું હોય ગાઓ.
મને ક્યાં જેવા ટાણા રે વાલીડા પાછા નહીં મળે રે.
જી, આ હતા રામાભાઈ. અત્યારે જે કચ્છ કહેવામાં આવે છે ત્યાં અમુક સમય પહેલાની કહેવત છે, કચ્છ કાંઠો ને મોરબી વચમાં વાંકાનેર નર ગોઢા નીપજે મને ટેપાવાળાનો ભે. પણ એક બીજો એક શબ્દ છે, શિયાળે સોરઠ ભલો ઉનાળે ભલે ગુજરાત, વર્ષે તો વાગડ ભલો ને કછડો બારે માસ. તો કછડો કહેવામાં આવે છે ત્યાં રાપર તાલુકાનું ગામડું છે સોનગઢ, અને ત્યાં રામભાઈ કરે નામ છે અને પરમાર સમાજના છે અને સુંદર મીડિયા સમક્ષ પોતે પણ ગીત ગાઈ અને સંભળાયું છે. જી નમસ્કાર, Baudhik Gujrat news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું પત્રકાર રાણાભાઈ પારેખી, વાવ બનાસકાંઠા.